નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વરમાં તમિલનાડુની મીઠાસ પહોંચી છે. હવે સુગર ફ્રી અને આરોગ્યવર્ધક ગોળ શિયાળામાં અંકલેશ્વરમાં પણ મળી રહેશે. તાડના ઝાડના રસમાંથી બનતો ગોળનું અંકલેશ્વરમાં વેચાણ થઈ રહ્યું છે. આરોગ્ય માટે ગુણકારી એવા આદુ, અરદ અને કાળા મરી મિશ્રિત મસાલાયુક્ત સુગર ફ્રી ગોળ સાથે સાદા ગોળનું અહીં વેચાણ કરવામાં આવી રહ્યું છે. તમિલનાડુના મદુરાઈથી સત્તરસો કિલોમીટર દૂર દસથી વધુ વેપારીઓએ હાલ અંકલેશ્વરમાં દુકાન લગાવી છે અને બસો ચાલીસ રૂપિયે કિલો આ ગોળનું વેચાણ તેઓ કરી રહ્યા છે.
आपका नेम शंकर। वो ताड़ का गुड़ इधर सेल्स आएगा, वो Gujarat में, वो तमिलनाडु में इधर आएगा, तमिलनाडु मदुरई तिरुनेलवेली। वो ताड़ का गुड़, वो मद अदरक गुड़, वो शुगर सर्दी खांसी डायबिटीज शुगर के लिए बहुत अच्छा है। वो शुगर वाला के चलेंगे। वो चाय या कॉफी चाय में डाल सकते हैं, बहुत अच्छा है। वो सादा वाला, वो बड़ा वाला सादा वाला, वो छोटा वाला दो सौ चालीस रुपये किलो। छोटा वाला मद अदरक गुड़, वो सादा वाला गुड़ सर्दी खांसी के लिए बहुत अच्छा है।
कितने लोग आए हैं?
हाँ?
आप यहाँ कितने लोग हैं आप यहाँ पे?
वो दस आदमी आएगा, दस आदमी आएगा। वो रोड में बैठ बैठ से सेल्स आएगा।
અ, ગયા વર્ષે પણ આ તમિલનાડુથી જે આવનાર લોકો છે અને તમિલનાડુની એક આ પ્રોડક્ટ છે ગોળ, તાડનો ગોળ બનાવે છે અને શરીર માટે, સેહત માટે ખૂબ સારો છે. એ બે પ્રોડક્ટ બનાવે છે, એક સાદો બનાવે છે અને એક બીજો છે અદરક, કાલી મિર્ચ ને એવું અ- નાખીને બનાવે છે, જેથી કરીને ખાંસી, શરદી અને શરીર માટે સારો રહે છે. અને એમનું કહેવું છે કે ડાયાબિટીસમાં પણ એમનો ગોળ આ વપરાય છે, ચામાં પણ વાપરે છે. હું ગયા વર્ષે પણ ખરીદ્યો હતો અને આ વર્ષે પણ ખરીદવા આવ્યો છું, પણ આ વખતે મીડિયાની સાથે વાતચીત થઈ, મને મજા આવી.